D N T V, a leading local news channel of Vadodara.
Vadodara શહેરના સરદાર ભુવનના ખાંચામાં પાર્કિંગ અને ટ્રાફિકની સમસ્યાને ધ્યાનમાં રાખીને શહેર પોલીસ કમિશનર દ્વારા એક જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. થોડા દિવસ પૂર્વે શહેરના સરદાર ભુવનના ખાંચામાં એક મર્ડરની ઘટના સામે આવી હતી. આ ઉપરાંત આ વિસ્તારમાં કાયમ પાર્કિંગ અને ટ્રાફિકની સમસ્યા રહે છે, જેને કારણે વારંવાર ઝઘડા પણ થતા હોય છે. શહેર પોલીસ કમિશનર દ્વારા જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું હતું. જાહેરનામા મુજબ હવેથી જ્યુબિલીબાગ સર્કલથી સરદાર ભુવનના ખાંચામાં કોઈ પણ વાહન ચાલક પોતાનું વાહન લઈ જઈ શકશે નહીં. ઉપરાંત આ વિસ્તારના રોડ પર ઓડ ઇવન ને અનુલક્ષીને વાહન ચાલકોએ પોતાનું વાહન પાર્કિંગ કરવાનું રહેશે, તે પ્રકારનું જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે.
આ પેલી ગલી છે ને, ગલીમાંથી જવાય છે અહીંયા. હા, તો અહીંયા બી નહીં જવાય. બાઈક આગળ મૂકીને જાઓ ચાલતા. કાયમ માટે પેલી બાજુ જ જવાનું. એક જ સાઈડ પર પાર્કિંગ. કઈ લેવાનું ઇન્ડિયન ગેટ.
એમને તકલીફ પડે.